નમસ્કાર મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી ભરતી જે 2024 માટે મોટી ભરતી આવી છે. તો જૂનિયર ક્લર્ક અને અન્ય જગ્યાઓ માટે ભરતી છે. લાયકાત છે 12 પાસ અને અન્ય લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો અરજી કરી શકશે. અરજી કરવાની તારીખ કઈ રહેશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર જે કામધેનુ યુનિવર્સિટીની અંદર અગત્યની સરકારી ભરતી આવી છે એના વિશે જાણીએ તો કામધેનુ યુનિવર્સિટી નીચે જણાવેલ જગ્યા માટે બિન શૈક્ષણિક સંસ્થા ખાલી જગ્યાઓ સીધી ભરતી માટે નિયત શૈક્ષણિક લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો માટે ઓનલાઈન અરજી મંગાવી છે. તો સૌથી પહેલી જગ્યા છે કુલ સચિવ માટે એક જગ્યા છે, મદદનીશ કુલ સચિવ ત્રણ જગ્યા છે, પશુ ચિકિત્સક અધિકારી વર્ગ 3 માટે 16 જગ્યાઓ છે. તો મિત્રો, આની અંદર વેનેટરી વર્ગ 3 માટે 8 જગ્યાઓ છે, એટલે કે સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ અને senior assistant research assistant dairy વર્ગ 3 માટે ત્રણ જગ્યાઓ છે. સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ ફિશરીઝ માટે જે વર્ગ 3 માટે એક જગ્યા છે. લાઇબ્રેરી આસિસ્ટન્ટ માટે ચાર જગ્યાઓ છે. લેબોરેટરી ટેકનિશિયન માટે રહેશે 12, એક્સરે ટેકનિશિયન માટે છે 2, પશુધન નિરીક્ષણ માટે છે 3 અને જુનિયર ક્લર્ક માટે સૌથી જગ્યાઓ વધુ છે, 11 જગ્યાઓ છે. ઓનલાઈન અરજી કરવાનું શરૂ થઈ જશે 15/3/2024થી. તો અરજી કરવાની છેલ્લી તારીખ કઈ રહેશે એ પણ વિગતવાર માહિતી જાણીશું. તો મિત્રો, આપણે અરજી જે વેબસાઇટ છે, જે અંતર્ગત જે ઓફિશિયલ વેબસાઇટ છે એ અંતર્ગત આની અંદર કામધેનુ university.edu.in ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, 15/3/2024થી અરજી કરવાનું શરૂ થઈ ગયું છે. જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય એ મિત્રો કરી શકે છે. તો છેલ્લી અરજી કરવાની તારીખ છે 25/4/2024 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આની અંદર જે જગ્યાઓ છે એના વિશે કેટેગરી વાઇઝ દર્શાવવામાં આવેલી છે. તો જે જગ્યાઓ છે એ અંતર્ગત તમે કેટેગરી વાઇઝ જગ્યાઓ જોઈ શકો છો. તો લાયકાત શું રહેશે એના વિશે જાણીએ. તો મિત્રો, જે લાયકાત શું રહેશે કુલ સચિવ માટે માસ્ટર ડિગ્રી 55% સાથે, મિત્રો, આની અંદર ગ્રેડ બી અંતર્ગત યુજીસી પોઈન્ટ સ્કેલ અંતર્ગત અથવા પીએચડી કરેલી હોય છે અને 15 વર્ષનો અનુભવ માગેલો છે. 55 વર્ષથી વધુ ન હોવી જોઈએ ઉંમર. પગાર 2 લાખ જે 9,000 સુધી 200 સુધીનો મળશે. તો સેકન્ડ જગ્યા છે મદદનીશ કુલ સચિવ માટે. આની અંદર બેચલર ડિગ્રી હોલ્ડર હોવા જોઈએ અને મિત્રો, આની અંદર 55% ઉપર હોવા જોઈએ. તો યુજીસી અંતર્ગત 7 પોઈન્ટ અંતર્ગત સ્કેલ અંતર્ગત હોવા જોઈએ. તો મિત્રો, આની અંદર અનુભવ પણ તમારે સારો હોવો જોઈએ. ઉંમર 18થી 35 વર્ષની માગેલી છે. પગાર ધોરણ 56,000થી લઈને જે 1,77,500 સુધીનો રહેશે. નેક્સ્ટ જગ્યા છે પશુ ચિકિત્સક અધિકારી વર્ગ 3 2 માટે છે.
તો આની અંદર બીવીએસસી કરેલું હોવું જોઈએ અથવા એચની ડિગ્રી હોવી જોઈએ. 18થી 35 વર્ષ ઉંમર છે. પગાર રહેશે 44,000થી શરૂ થશે અને 1,42,400 સુધીનું મળશે. સેકન્ડ જગ્યા છે સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ વેટરનરી અંતર્ગત જે જગ્યા છે, વર્ગ 3 માટે કરાર આધારિત પ્રથમ 5 વર્ષ હશે, જે 49,600, પછી તમારું સરકાર માન્ય પગાર ધોરણ થશે. આની અંદર પણ બીવીએસ અંતર્ગત હોવા જોઈએ, એટલે કે બીવીએસસી કરેલું હોવું જોઈએ. તો આની અંદર ઉંમર તમે જોઈ એ પ્રકારે. તો આની અંદર વર્ગ 3 માટે ડેરી માટે છે આસિસ્ટન્ટ. તો આની અંદર બેચલર ડિગ્રી બીએસસી કરેલું હોવું જોઈએ. 18થી 35 વર્ષની ઉંમર માગેલી છે. 5 વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ રહેશે. પછી મિત્રો, તમારું પગાર ધોરણ લેવલ 7 અંતર્ગત રહેશે. સરકાર માન્ય ઉંમર 18થી 35 વર્ષ માગેલી છે. એ રીતે જે સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ વર્ગ 3 માટે પણ બેચલર ડિગ્રી ફર્સ્ટ ક્લાસ અંતર્ગત હોવા જોઈએ. અને મિત્રો, આની અંદર ટ્રિપલ સીની પરીક્ષા પાસ, લેવલ 7નું પગાર ધોરણ, 18થી 35 વર્ષ ઉંમર. લાઇબ્રેરી આસિસ્ટન્ટ માટે પણ 5 વર્ષ માટે કરાર રહેશે. આની અંદર પણ first class degree, bachelor degree library science અંતર્ગત હોવા જોઈએ. 18થી 35 વર્ષની ઉંમર છે. લેબોરેટરી આસિસ્ટ જે ટેકનિશિયન માટે સેકન્ડ ક્લાસ બેચલર ડિગ્રી તમારી માઇક્રોબાયોલોજી, કેમિસ્ટ્રી, બાયોકેમિસ્ટ્રી અંતર્ગત, બાયોટેકનોલોજી અંતર્ગત હોવા જોઈએ. 18થી 35 વર્ષની ઉંમર છે. 5 વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ, પછી લેવલ 5 અંતર્ગત તમને પગાર ધોરણ મળશે. એક્સરે ટેકનિશિયન માટે જગ્યા છે, તો આની અંદર બીએસસી કરેલું હોવું જોઈએ. 18થી 35 વર્ષની ઉંમર માગેલી છે. તો પશુધન નિરીક્ષણ માટે જગ્યા છે. આની અંદર પણ સેકન્ડરી સ્કૂલ સર્ટિફિકેટ, એટલે કે ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ. ઉંમર માગેલી છે 18થી 33 વર્ષ ઉંમર હોવી જોઈએ. તો મિત્રો, આની અંદર જુનિયર ક્લર્ક માટે સૌથી વધુ જગ્યા છે. તો આની અંદર એચએસસી કરેલું હોવું જોઈએ, એટલે કે ધોરણ 12 પાસ અને 18થી 33 વર્ષની ઉંમર હોવી જોઈએ. અને આની અંદર જુનિયર ક્લર્ક માટે 5 વર્ષ માટે 26,000, પછી તમારો પગાર ધોરણ જે સરકાર માન્ય હોય છે એ અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર ઘણી બધી માહિતી તમને જોવા મળશે. સરકારી ભરતી છે એ અંતર્ગત તમને આની અંદર જોવા મળશે. જ્યારે પણ તમે અરજી કરો છો ત્યારે તમારે ફી કેટલી ભરવાની રહેશે? તો આની અંદર બિન અનામત કેટેગરીના ઉમેદવારો માટે જે ફી રહેશે, તો બિન અનામત પુરુષ મહિલા ઉમેદવારો માટે 500 રૂપિયા પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જ. અનામત કેટેગરીના પુરુષ મહિલા ઉમેદવારો માટે, એટલે કે EWS, SC, ST, OBC, PH છે એમના માટે 250 પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન સાથે અને ઈ એક્સ સર્વિસ માટે કોઈ ફી ભરવાની રહેશે નહીં. તો મિત્રો, આની અંદર જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય એ મિત્રો આની અંદર ઓનલાઈન અરજી જે તમારે કરવાની રહેશે. તો મિત્રો, સરકાર માન્ય જે તમને છૂટછાટ મળે છે ઉંમરની અંદર એ તમને મળવાપાત્ર રહેશે.
તો મિત્રો, આની અંદર સરકારી ભરતી અંતર્ગત OMR પદ્ધતિથી તમારી પરીક્ષા લેવામાં આવશે. તો જે પણ મિત્રો અરજી કરવા માગતા હોય, એની અંદર તમે kamdhenuuniversity.edu.in પર તમે આની અંદર 25/4/2024 સુધી ઓનલાઈન અરજી કરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.